ખબર ગુજરાતમાં સમાચાર મળ્યા છે કે મોડાસામાં સ્થાનિકો જીવી રહ્યા છે ભયના નેજા હેઠળ. માલપુર રોડ પર આવેલ છે જૂની જર્જરિત ટાંકી, જે સિત્તેર વર્ષ જૂની છે અને પાણીની ટાંકી જર્જરિત થતાં લોકોને હાલાકી ભોગવી પડી રહી છે. જર્જરિત પાણીની ટાંકી નોતરી શકે છે દુર્ઘટના અને ટાંકીના પિલરો પર અત્યારે તિરાડો પડી ગઈ છે. ટાંકીના નવીનીકરણ માટે અનેકવાર રજૂઆત કરવામાં આવી છે.
હું અનિલભાઈ સગર, તિરુપતિ બંગલોસનો રહીશ છું. સિત્તેર વર્ષની આસપાસથી મોડાસા આઈટીઆઈમાં પાણીની ટાંકી આવેલી છે, જે છેલ્લા પંદર વીસ વર્ષથી જર્જરિત હાલતમાં છે. અમે વારંવાર રજૂઆત કરી છે મૌખિક, કોઈ નિરાકરણ ન આવ્યું. એક વર્ષથી નગરપાલિકાના પ્રમુખને રાઇટિંગમાં લેટર આપ્યો, તેમ છતાં આજ દિન સુધી કોઈ પગલાં લેવાયા નથી. જો પાણીની ટાંકી આ તૂટી જશે તો એની બાજુમાં અમારે ડીપી આવેલી છે સોસાયટીના, એ ડીપી ઉપર પડી તો સોસાયટીના છત્રીસ બંગલા છે, બધાની લાઇટનું કનેક્શન બહુ મોટું નુકસાન થશે. અને પાછળ આઈટીઆઈના બાળકો, અમારા બાળકો, કોર્ટની બાજુમાં અમારી ગાડીઓ ઊભી હોય છે, એ તમામને નુકસાન થાય એવું છે. તો મારી નમ્ર અપીલ છે કે વહેલીમાં વહેલી તકે જે તે ડિપાર્ટમેન્ટ, કલેક્ટર સાહેબ, નગરપાલિકાના પ્રમુખ સાહેબ તેમજ આઈટીઆઈના પ્રિન્સિપાલ સાહેબને નમ્ર વિનંતી છે કે વહેલા વહેલી તકે આ ટાંકી નીચે ઉતારી દે.